સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. ખેડૂતો માટે એક સરસ મજાની યોજના લઈને આવ્યા છે મિત્રો. નાની એવી નર્સરી કરવી તો સરકાર છે મિત્રો સબસિડી આપે છે, એટલે કે સહાય આપે છે મિત્રો. 0.4 હેક્ટરથી લઈને 1 હેક્ટર સુધી, એટલે કે અડધાથી 1 હેક્ટર સુધીની મિત્રો પ્રો રેટા મુજબ પ્રોજેક્ટ આધારિત તમને આની અંદર સહાય છે મળવા પાત્ર થશે મિત્રો. સરસ મજાની બાગાયતી પાકો, જેમ કે બહુ વર્ષ આયુ, બરાબર, જે ફળ પાકો હોય, મસાલા પાકો હોય, સુગંધિત પાકો હોય, બરાબર ભાઈ, પ્લાન્ટેશનના પાકો હોય, બહુવર્ષી ફૂલ પાકો હોય, આ તમામ પાકો માટે ખાસ કરીને ઓછામાં ઓછા 50,000 રોપા અથવા કલમો, બરાબર, એના માટે વિશેષ છે આ સરકાર તરફથી સબસિડી મળવા પાત્ર થશે. એટલે કે 50,000 રોપા અથવા કલમ હોવી જરૂરી છે, બરાબર, જેમાં 1 હેક્ટરની મર્યાદાની અંદર આ તમારે નર્સરી બનાવી રહેશે મિત્રો. દરેક મોટી નર્સરી છેલ્લા હપ્તાની ચૂકવણી છે થયાના 18 માસની અંદર ફરજિયાત નેશનલ હોર્ટિકલ્ચર આવે છે મિત્રો, જે હોર્ટિકલ્ચર બોર્ડ જે NHB દ્વારા એડિક્શન કરાવવાની રહેશે મિત્રો. હવે સહાયની અંદર આની અંદર વાત કરી દઈએ તો મિત્રો મહત્તમ એકમ ખર્ચના 25 લાખ રૂપિયા પ્રતિ હેક્ટર પ્રમાણે છે મિત્રો. જાહેર ક્ષેત્ર હોય તેમાં 100% સહાય અથવા ખાનગી ક્ષેત્રમાં તમને 40%, એટલે રૂપિયા 10 લાખ સુધીની તમને નાની નર્સરી બનાવવા માટે સહાય છે સરકાર આપે છે મિત્રો. ખરીદી આના ફોર્મ છે ikhedut portal ઉપર બાગાયતી પાકોની અંદર મિત્રો છેલ્લી તારીખ છે 1/9/2025, ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. તો જે ખેડૂત મિત્રોને નર્સરી બનાવી છે એના સુધી અવશ્ય આ વિડીયોને